ગવર્નમેન્ટ આર્ટ્સ એન્ડ કૉમર્સ કૉલેજ, જાદર દ્વારા તારીખ ત્રીસમી ડિસેમ્બર બે હજાર પચીસ મંગળવારના રોજ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને Learning and Exposure cum Study Tour for Students અંતર્ગત એક દિવસીય શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવાસમાં વિદ્યાર્થીઓને ઐતિહાસિક, પૌરાણિક, ધાર્મિક અને સરહદીય વિસ્તારો અંગે સીધો અનુભવ અને જ્ઞાન પ્રાપ્ત થાય તે હેતુસર પાટણ નડાબેટ ઢીમા, શ્રી ધરણીધર ઢીમા, શ્રી શ્રીફળ હનુમાનજી ગેળા વગેરે સ્થળોની મુલાકાત લેવામાં આવી હતી. આ સ્થળોએ વિદ્યાર્થીઓને ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક ધરોહર, પ્રાચીન સ્થાપત્ય, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અને રાષ્ટ્રીય સુરક્ષા અંગે મહત્વપૂર્ણ માહિતી પ્રાપ્ત થઈ હતી. આ સમગ્ર શૈક્ષણિક પ્રવાસ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર કેજી પટેલના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક યોજાયો હતો. પ્રવાસ દરમિયાન પ્રવાસ સમિતિના સભ્યો તરીકે doctor H S Suthar, doctor કે એસ ભટ્ટ, ડોક્ટર દશરથ માળી, પ્રોફેસર જે આર વણકર, પ્રોફેસર જયમિની પટેલ અને શ્રીમતી સૌરીબેન સંગાતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને સહયોગ આપ્યો હતો. આ એક દિવસીય શૈક્ષણિક પ્રવાસમાં કુલ ચોપન વિદ્યાર્થીઓએ સ- ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સમગ્ર પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓએ આનંદ સાથે શૈક્ષણિક, સાંસ્કૃતિક અને પ્રાયોગિક જ્ઞાન મેળવ્યું હતું અને આ પ્રકારના શૈક્ષણિક પ્રવાસો વિદ્યાર્થીઓના અભ્યાસને વાસ્તવિક અનુભવ સાથે જોડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કોલેજ દ્વારા આવા જ્ઞાનવર્ધક અને અનુભવ આધારિત કાર્યક્રમો ભવિષ્યમાં પણ સતત આયોજન કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટર ભાનુભાઈ પ્રજાપતિ, News seven India, Dobhada.